સુરતમાં સચીનમાં જર્જરિત બિલ્ડીંગ પડવાની ઘટના બાદ તંત્ર દોડતું થયું છે, ત્યારે પનાસમાં મનપા આવાસમાં તંત્ર દ્વારા કામગીરી કરાતા લોકોએ વિરોધ કર્યો હતો. સુરતના સચિન ખાતે છ માળની બહુમાળી ઇમારત ધરાશાયી થતા સાત લોકોના મોત થતા સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા સરકારી આવાસ અને ટેનામેન્ટો જે જર્જરિત થયા છે તેને વહેલી તકે ખાલી કરવા માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આજે સુરતના પનાસ ગામ ખાતે આવેલા એસએમસી આવાસ જર્જરિત હવે સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી અને સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તંત્ર સામે બળાપો કાઢ્યો હતો.
પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સમાંથી આવી છું. અમે સ્થાનિક છે ત્યાંના. પ્રોસેસ આ હતી કે અમારી ત્યાં સવાર સવારમાં જે એસએમસી ના લોકોએ હુમલો કર્યો છે છોકરાઓ ઉપર, એટલે કે કાર્યવાહી એમની કરવા માટે આવેલા હતા. તો અમને પ્રોબ્લેમ એ નહીં હતો કે એ કાર્યવાહી કરતા છે, કાર્યવાહી તમે તમારી રીતે કરો, અમને ના નથી, પણ તમે બે મિનિટ અમારી શાંતિથી વાત સાંભળી લો તો સારું પડશે. આટલો વરસાદ આવતો હતો ને વરસાદમાં એ લોકો છે ને પોલીસ પોલીસ સાથે જ આવેલા હતા, તો છોકરાઓને ધક્કાબુક્કી કરવા લાગી ગયેલા. તો છોકરા હું કીધું કે ભાઈ વાત તો સાંભળો, તમે ડાયરેક્ટલી આવી ગયા તો આવું નહીં બને ને. એમ માટે એ લોકો બોલવા ગયા તો એમને પણ માર પડ્યો, એમને બી ધક્કા એવું કઈ કર્યું. આવો બનાવ બન્યો છે. એ જ રીતે બધા આવીને અહીંયા પેલું વેસુ દ્વારા, વેસુ બાજુમાં પોલીસ સ્ટેશન છે ત્યાં ઘસાડવામાં આવેલા હતા, તો ત્યાં એમનો કેસ કઈ જવાનો જેવો હતો નહીં, તો પણ એ લોકો ત્યાં લઈ ગયા. અમે ત્યાં પણ ગયા છોડાવવા, છોકરાઓને કઈ છોડાવ્યા નથી. અહીંયા ઉમરા પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છે. અને મુદ્દા એ છે કે જે અમારું ટેન્ડર બહાર પાડવાનું હતું એની પ્રોસેસ અમે ચાલુ રાખવાના જ હતા. અમે એના માટે હસબન્ડની ઓફિસમાં ગયા હતા. એમને મૌખિક જવાબ આપેલો હતો કે તમે દિવાળી સુધી તમારો ટાઈમ તમને મળી જશે, એવો એમને મૌખિકમાં જવાબ આપેલો હતો અમને. પછી અમારું કેવું હતું કે ભાઈ તમે લેખિતમાં કઈ પ્રોસેસ આપો તો અમને કઈ ખબર બી પડે. કેમ કે ના ના ભાઈ અનિલભાઈ હતા અમારી સાથે, અનિલભાઈ અમે લેટર પેડ પણ અમારી પાસે સાથે જ છે. અને એમણે એવામાં કાર્ય ચાલુ કરી દીધા તો પબ્લિક પ્રજા જાય કે પનાસ ગામના સાતસો ને ચાર કે વીસ મકાન જેવા છે, તો આટલી ગરીબ વસ્તી છે જ્યાં પાંચસો રૂપિયા ખર્ચીને ડ્રેનેજ કે કઈ સુધારો કરી નથી શકતા, ત્યાં ડાયરેક્ટ હાલામાં એક મહિનાની અંદર આપણા વ્રજેશભાઈએ કીધું છે, આપણા જે છે તે એમણે કીધું કે એક મહિનાની અંદર તમે આ ખાલી કરી નાખો. તો ખાલી કેવી રીતે કરી નાખશે? હવે સ્કૂલ જતા છોકરાઓની મુસીબત થઈ જાય છે કે સ્કૂલમાં જાય છોકરાઓ પાસે સ્કૂલ છે તો કેવી રીતે જાય, એટલે બહુ મોટો કિસ્સો છે આ, બહુ મુશ્કેલીનો સમય છે. અને હાલ કે આ વરસાદનો સમય છે તો બધાને બહુ પ્રોબ્લેમ થવાનું છે. એટલે અમારી બધાની માંગણી છે સાહેબ કે અમને બે મહિના કે ત્રણ મહિના કે દિવાળી સુધીનો સમય આપે, એટલી જ બહુ મહેરબાની છે, બીજું કઈ નથી.